ભાવનગરમાં છેલ્લા 3 દિવસથી શહેરમાં ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવી વ્યવસાયી, બિન વ્યવસાયી એકમોમાં સરપ્રાઇઝ ચેકિંગ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે અને દરરોજ સેંકડો એકમો સીલ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ આ કામગીરીને લઈને શહેરની વોરા બજાર, જમાદાર શેરી, પીરછલ્લા શેરી, હલુરિયા ચોક, દિવાનપરા રોડ સહિતની બજારોના વેપારીઓએ સવારે પોતાના એકમોના શટરો પાડી મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા અને તંત્રની કામગીરીને લઈને રોષ વ્યક્ત કર્યો હતો. આ અંગે વેપારી એસોસિએશનના પ્રમુખશ્રીએ જણાવ્યું હતું કે રાજકોટ અગ્નિકાંડને લઈને અમે વેપારીઓ પણ દુઃખની લાગણી દર્શાવીએ છીએ, પરંતુ આ ઘટનાથી અમે પણ ભગ્ન હૃદય થયા છીએ. ભોગગ્રસ્ત પરિવારો પ્રત્યે અમારી પણ સંવેદના છે જ, પરંતુ કાયદાનું જડતાપૂર્વક પાલન ઉચિત નથી. ભાવનગરના વેપારીઓ ફાયર સેફ્ટી અંગેના નિયમો તથા ગાઈડલાઇનથી અવગત નથી, ત્યારે સૌપ્રથમ વેપારીઓને પૂરેપૂરા માહિતગાર કરવામાં આવે તે જરૂરિયાત છે. ફાયર ઇન્સ્ટોલેશન અંગે જરૂરી ઉપકરણો સહિતની બાબતોથી તેમને પરિચિત કરાવવામાં આવે તે તંત્ર માટે આવશ્યક છે. આ માટે તંત્ર માર્ગદર્શન કેન્દ્ર ખોલે અને ફાયર સેફ્ટી અંગે ચોક્કસ મુદત પણ આપે તો તે બરાબર વાત છે. આ નિયત અવધિ બાદ જો વેપારીઓ નિયમોનું પાલન ન કરે તો ચોક્કસ કાર્યવાહી કરી શકે છે. અમે વેપારી છીએ, કાયદાના કોઈ ગુનેગાર નથી. આથી અમે પણ સરકારના નિયમોનું પાલન કરવા સાથે સહકાર આપવા તૈયાર જ છીએ, પરંતુ થોડો સમય આપો તો ઉચિત માર્ગદર્શન તો આપો એવી માંગ સાથે વેપારીઓએ કમિશનર પાસે રજૂઆત કરી હતી.
ગઈકાલે દીવાનપરા રોડ ઉપર કોઈ જાતની નોટિસ આપ્યા વગર 8 દુકાનો સીલ કરી. અમે ફાયર એન્ડ સેફ્ટીનો બિલકુલ વિરોધ નથી કરતા. સમજો, અમે ફાયર એન્ડ સેફ્ટીનો બિલકુલ વિરોધ જરૂરી છે, પણ અમને એનું કંઈક માર્ગદર્શન તો હોવું જોઈએ. બીજું, અમને સમય આપવો જોઈએ. નથી સમય આપ્યો, નથી અમારી પાસે માર્ગદર્શન નથી. અત્યારે ભાવનગરની અંદર કોઈ જગ્યાએ ફાયરના બાટલા કે ઇન્સ્ટોલેશન કરવા પાસે કાઢવા વાળા પાસે આવવાનો સમય, અમારા બે વેપારી 4 દિવસથી ફોન કરે છે, ઇન્સ્ટોલેશનવાળા હજી આવ્યા નથી. અમે એટલું જ કહેવા માગીએ છીએ કે અમે તંત્રનો વિરોધ નથી કરતા, કરે છે 100% સાચું કરે છે, પણ અમને વેપારીઓને શું કરવાને જાણી જોઈને તમે દંડો છો. સમય આપો અને માર્ગદર્શન આપો.
હવે 10 દિવસ પહેલાં અમને નોટિસ આપી ગયા હતા અને નોટિસ વખતે મેં એમને પૂછ્યું કે શું અમારે મુકાવવું, શેની માટેની આ નોટિસ છે? તો એણે અમને એવી જાણ કરી કે તમારે અત્યારે જે રીતની પોઝિશન છે એમાં બાટલા મુકાવી દો દરેક શોરૂમમાં એક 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 એક, એટલે ચાલશે. એટલું કહી અને તે લોકો આખા કોમ્પ્લેક્સનું મને એકને નોટિસ આપીને વયા ગયા. મેં એમને એમ કીધું કે નીચેની બધી દુકાન છે એ પ્રાઇવેટ છે, બધી પોતાની, તો બધાને એક એક અલગ અલગ નોટિસ આપી દો તો જેથી.